Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ વન વિભાગ કચેરી પાસે રિક્ષા અને વાન વચ્ચે અકસ્માત સર્જાયો. સમગ્ર બનાવમાં રિક્ષામાં સવાર બે લોકોને સામાન્ય ઈજા થતા નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. મોટી કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર વન વિભાગ કચેરીની સામે ડિવાઈડર કટ મહર્ષિ દયાનંદ સોસાયટીની સામે આવેલ છે, જ્યાં અનેક વખત નાના મોટા અકસ્માત સર્જાય છે. તેવામાં ગત રાત્રિના ફોર ટ્રેક રોડ ઉપર વરઘોડો પસાર થતો હોય વાહન વ્યવહાર રોડની એક સાઈડ ડાયવર્ટ હતો, ત્યારે રિક્ષા અને વાન બંને સામસામે અથડાયા હતા. જોકે સમગ્ર બનાવમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી. બનાવને પગલે રિક્ષામાં સવાર બે લોકોને સામાન્ય ઈજા થવા પામી હતી. બંને ઈજાગ્રસ્તને ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલ સારવાર અર્થે 108ની મદદથી લઈ જવાયા હતા. સમગ્ર ઘટનામાં મોટી જાનહાનિ થવા પામી ન હતી.